મિત્રો, તમે તળાજાથી ભાવનગર અથવા મહુવાથી ભાવનગર અપડાઉન કરી રહ્યા છો, તમારે પણ ક્યાંક ને ક્યાંક રોજ ટોલ ચૂકવવા પડે છે. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા અને નીતિન ગડકરી દ્વારા અત્યારે એક જે એન્યુઅલ પાસની સુવિધા લાગુ કરવામાં આવી છે કે ત્રણ હજારમાં એક વર્ષ તમને પાસ મળી રહેશે, જેમાં બસો ટ્રીપ એટલે કે બસો ટોલ નાકા તમે પાર કરી શકો છો. અને એનું તમે કેલ્ક્યુલેશન કરો તો એક ટોલ નાકું તમને પંદર રૂપિયા સમથિંગ પડે છે. એટલા માટે જો તમે તળાજાથી ભાવનગર વચ્ચે જે કોબડી ટોલ પ્લાઝા આવેલું છે તેનું એકસો ને પાંત્રીસ રૂપિયા જે ટોલ કપાય છે, જો તમે એન્યુઅલ પાસ કઢાવો છો તો તે એકસો પાંત્રીસ ની બદલે તમને આવવા જવાના પંદર પંદર એટલે કે ટોટલ ત્રીસ રૂપિયા કપાય છે. તો મિત્રો, આપણે પણ આપણી ગાડીમાં જે એન્યુઅલ પાસ છે તે કઢાવી લીધો છે. આપણે ઓલરેડી એકવાર તો ટોલ નાકું ક્રોસ કરી અને જોઈ લીધું છે, એટલે ઓલરેડી એકસો ને અઠ્ઠાણું ટ્રીપ જ તે આપણે અહીંયા બતાવે છે. બસો ટ્રીપ હોય છે, એમાંથી આપણે ઓલરેડી ટોલ નાકું કપાવી ચૂક્યા છીએ. પણ આજે એક વિડીયોમાં તમને બતાવવા માટે અત્યારે મારી સામે જ તે અત્યારે કોબડી ટોલ પ્લાઝા કે જે ભાવનગરથી તળાજાની વચ્ચે આવેલું છે. તો મિત્રો, ઘણા બધા વિડીયો જોયા હતા, એ વિડીયોમાં એવું લોકો કહેતા હતા કે પાસમાં પ્રોબ્લેમ થાય છે, ઘણી વાર પૈસા કપાઈ પણ જાય છે, એવા બધા મેં વિડીયો જોયા છે. ત્યારે મિત્રો, આજે આપણે ઈ જ તે જે પ્રશ્ન છે લોકોનો તેનો સોલ્વ કરવાનું અને હકીકતમાં પૈસા કપાય છે કે નહીં તે મિત્રો આપણે ટોલ બૂથમાં ગાડી આપણી પસાર કરી અને જોશું કે ટોલ કપાય છે કે હકીકતમાં જે એકસો ને અઠ્ઠાણું ટ્રીપ આપણી બાકી છે, એન્યુઅલ જે પાસ છે તે ટોલ નાકા ઉપર વર્ક કરે છે. તો વિડીયોમાં અમારી સાથે બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે જે રીતના ટોલ એપ્રોક્સિમેટ બસો ત્રણસો મીટર આપણાથી દૂર છે, તો આપણે છે તે ટોલ છે તે આવી રીતના આપણું જે એન્યુઅલ પાસ છે તે ખુલ્લો જ રાખશું, એટલા માટે ફોનની સ્ક્રીન ઉપર રાખશું એટલે જેથી આપણને ખબર પડે કે આપણામાં કોઈ પણ પૈસા નથી કપાણા અને એન્યુઅલ પાસ વર્કિંગ કરે છે. વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણા આપણી જે ગાડી છે તે ટોલ બૂથ ઉપરથી પસાર થઈ ગઈ છે. હવે આપણે જોશું કે એકસો અઠ્ઠાણું જે ટ્રીપ આપણા જે એન્યુઅલ પાસમાં પેન્ડિંગ હતી તેમાંથી ઘટી છે કે પૈસા કપાણા છે. તો મિત્રો, તમે જેવી રીતના જોવો છો, જે આપણા એન્યુઅલ ટોલમાં જે એકસો ને અઠ્ઠાણું ટ્રીપ હતી એના બદલે એકસો ને સત્તાણું ટ્રીપ લેફ્ટ અત્યારે બતાવી રહી છે કે એકસો ને સત્તાણું ટ્રીપ અત્યારે આપણી બાકી છે. એટલે એનો મતલબ એવો છે કે મિત્રો, આજે ટોલ નાકા માટે જે એન્યુઅલ પાસ કાઢવામાં આવ્યો છે તે એકદમ વર્ક કરી રહ્યો છે. એકદમ તમે જેવી રીતે જોયું કે ટોલ નાકા ઉપર જેવી રીતના બેસિક ફાસ્ટેગ જે રીતના પૈસા કાપી અને ટોલ બૂથ ઉપરથી તમે પસાર કરો છો, એવી ને એવી રીતે એન્યુઅલ પાસ પણ વર્ક કરે છે, જેથી કરી અને તમે પણ પાસ કઢાવી શકો છો.
મિત્રો, આ અમે પણ તમને રેકમેન્ડ કરીએ છીએ કે હકીકતમાં જો તમે રોજ બરોજ રોડ ઉપર નીકળો છો અને ટોલ દેવાથી ક્યાંક ને ક્યાંક કતરાવ છો, તો એન્યુઅલ પાસ કઢાવી લેવો. આજે ટોલ પ્લાઝાનું ઉપર જે એન્યુઅલ પાસ કાઢવામાં આવ્યો છે તે કેન્દ્ર શાસિત રોડ છે, એટલે કે જે એનએચઆઈ ના માર્ગ છે તેની ઉપર જ વર્ક કરે છે. રાજ્ય સરકારના ટોલ ઉપર લાગુ પડતો નથી, પણ આપણા ગુજરાત સરકારના ટોલ નાકા બંધ છે, એટલા માટે ઓલમોસ્ટ ગુજરાતમાં જે રોડ રસ્તા છે અને જ્યાં ટોલ બૂથ છે તે એનએચઆઈ ના જ છે, એટલા માટે ગુજરાતીઓ માટે તો બહુ સારું જ છે. જો મિત્રો તમે પણ આ એન્યુઅલ પાસ કઢાવવા માંગતા હોય તો રાજ્ય માર્ગ યાત્રા નામની જે એપ્લિકેશન છે એનએચઆઈ ની, તેમાંથી તમે મિત્રો આ પાસ પોતા માટે કઢાવી શકો છો. અને પાસ માટે ખૂબ જ તે નાની એવી સિમ્પલ પ્રોસેસ છે. તમારે ગાડીનો નંબર અને પેમેન્ટ કરી દો એટલે પાંચ મિનિટની પ્રોસેસમાં તમારો પાસની પ્રોસેસ થઈ જશે અને વધીને બે થી ત્રણ કલાકમાં તમારો પાસ એક્ટિવ થઈ જશે. તો મિત્રો, આ ઇન્ફોર્મેશન તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો, માત્ર ને માત્ર the Vavad પર.